નમસ્કાર દર્શક મિત્રો, News 24 india માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડગામના આંબેડકરની ગૃહિણીઓ પાણીના મુદ્દે પંચાયતમાં ધસી આવ્યા. પંચાયતને ખંભાથી તાળા માટલા ફોડીને તાલુકા પંચાયત ખાતે રજૂઆત માટે દોડી ગયા. વડગામ તાલુકા મથકે આવેલ ગ્રામ પંચાયત દિવસે ને દિવસે વિવાદોમાં આવી રહી છે અને આંબેડકર વિસ્તારની ગૃહિણીઓ પાણી ન મળવાના મુદ્દે ગ્રામ પંચાયત ખાતે આવી હતી, પરંતુ ગ્રામ પંચાયતને ખંભાતી તાળા લાગેલા હોવાથી પંચાયતના ગેટ આગળ માટલા ફોડીને પંચાયતના વહીવટીકર્તાઓ સામે ભારે વિરોધ પ્રદર્શન કરીને રોષ પ્રગટ કર્યો હતો. વડગામના આંબેડકર નગર પરા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાનું પાણી આવતું ન હોવાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવારનવાર પંચાયતના સત્તાધીશોને પાણી બાબતે રજૂઆત કરવા છતાં પંચાયતના વહીવટીકર્તાઓ લોકોની સમસ્યાઓ બાબતે આંખ આડા કાન કરતા હોવાનો આક્ષેપ રહીશો દ્વારા કરાઈ રહ્યો છે. ના છૂટકે સોમવારના સવારે આંબેડકરની ગૃહિણીઓ વિફરી હતી ને હાથ માટલા સાથે ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચી હતી, પરંતુ પંચાયતને ખંભાથી તાળા લાગેલા હોવાથી દરવાજા આગળ જ માટલા ફોડીને તાલુકા પંચાયત ખાતે રજૂઆત માટે દોડી ગઈ હતી ને ચૂંટણીનો સમય હોવાથી અધિકારી પણ મળી શક્યા ન હતા. તાલુકા પંચાયત ખાતે પણ મીડિયા સાથે ભારે વિરોધ કરીને પંચાયતના વહીવટીકર્તાઓ સામે આક્ષેપોનો મારો ચલાવ્યો હતો.
પાણી આવતું નથી આંબેડકર નગરમાં. આ બધા જ લેડીઝોની રાડો છે. 10 દિવસથી બિલકુલ પાણી, ટેન્કરો મંગાવી મંગાવીને લોકો મજૂરી કરતા લોકો ટેન્કરો મંગાવે છે. જેનામાં ટેન્કર મંગાવવાની તાકાત નથી એ લોકો તો બિચારા ટેન્કર મંગાવીને પાણી પૂરું પાડે છે. રૂપિયાવાળા હોય મંગાવે, ગરીબ શું કરે? ગરીબ બી પાણી નથી આવતું. અત્યારે મેં જોયું છે, આ લોકો લારીઓમાં અને રિક્ષાઓમાં પાણી લઈને આવ્યા છે અને પીવા માટે મિનરલના જગ લઈને આવ્યા છે.
તો સરપંચની તમે રજૂઆત કરી?
સરપંચ કોઈ સાંભળતું જ નથી. કોઈ સાંભળતું જ નથી. કોઈ સ્વિચ ઓફ આવે છે? કોણ સ્વિચ ઓફ આવે છે? સાંભળે તો કશું કહીએ ને.